નવ માર્ચ બે હજાર પચીસના રોજ રાજકોટ વીછીયા જસદણ ખાતે કોળી સમાજનું સંમેલન યોજવા જઈ રહ્યું છે, જેના ભાગરૂપે ગુજરાત અખિલ ભારતીય કોળી સમાજના પ્રદેશ અધ્યક્ષ ચંદ્રવદન પીઠાવાલાનું અગત્યનું નિવેદન આપ્યું છે. ચંદ્રવદન પીઠાવાલાનું જણાવ્યું હતું કે આ સંમેલન સમાજને ભાગલા પાડવાનું દેખાઈ રહ્યું છે. સમાજની વાતો અંદરો અંદર પટાવવી જોઈએ, જેના બદલે ગામની વાતો પાદરે જઈને થઈ રહી છે એવું દેખાઈ રહ્યું છે. પણ જે આ વિછિયા મર્ડર કેસ થયું છે એના આરોપીઓને જો સજા અપાવવી હોય તો સમાજના નેતાઓએ, સમાજના આગેવાનોએ સમાજના રાજકીય નેતાઓ સાથે મીટિંગો કરીને પણ આ આરોપીને સજા અપાવી શકે છે. પણ આ સંમેલન થકી એવું દેખાઈ રહ્યું છે કે અમુક સમાજના નેતાઓ પોતાનો રાજકીય રોટલો શેકી રહ્યા છે. વિછિયા જસદણના ધારાસભ્યો અને ગુજરાતના કેબિનેટ મંત્રી કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ કુંવરજીભાઈ બાવળિયાને રાજકીય ક્ષેત્રમાં બદનામ કરી રહ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. કેમ કે આ સંમેલન ગુજરાતના બીજા વિસ્તારમાં પણ થઈ શકતે, શા માટે કુંવરજીભાઈના વિછિયા વિસ્તારમાં કરી રહ્યા છે? કુંવરજીભાઈએ એમના પચાસ વર્ષના રાજકીય કાર્યકાળમાં અનેકો સેવાકીય કર્યા છે. શિક્ષણ ક્ષેત્રમાં, એમના ખાતાઓના ક્ષેત્રમાં કર્યા છે. જે કામો અમોએ અખિલ ભારતીય કોળી સમાજના પ્રવાસ કરીએ છીએ ત્યારે જોવા મળે છે. અને કુંવરજીભાઈ ખાલી કોળી સમાજ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની જનતાના લોકપ્રિય નેતા તરીકે ઓળખાય છે. એટલે જ્યારે કોઈ સમાજના આટલા મોટા નેતા રાજકીય રીતે ઉપર વધી રહ્યા હોય ત્યારે આવા સંમેલન કરી એમને બદનામ ન કરવા જોઈએ, જેથી કરીને એનું નુકસાન સમાજે ભોગવવું પડે. એટલે આ સંમેલનને હું સ્વીકાર કરતો નથી. મુકેશ ગુરવ, Divyang News, Surat.